રાજ્ય સરકારે ધોરણ છમાં પ્રવેશ અને મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું આયોજન સમગ્ર ગુજરાતમાં કર્યું છે. નર્મદા જિલ્લામાં તિલકવાડાના શ્રી એમ કે શાહ હાઈસ્કૂલ અને એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે આ પરીક્ષા યોજાઈ હતી. અહીં અઢાર વર્ગખંડમાં ચારસો નેવું જેટલા વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી. પરીક્ષા દરમિયાન બાળકો માટે તમામ જરૂરી સુવિધાઓ જેમ કે પેન, ડેસ્ક અને આરામદાયક વાતાવરણ પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. વાલીઓની મોટી સંખ્યા વચ્ચે તિલકવાડા પોલીસે કડક બંદોબસ્ત રાખ્યો હતો, જેથી પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ શકે. આ યોજનાથી વિદ્યાર્થીઓને માત્ર ધોરણ છમાં જ પ્રવેશ નહીં, પરંતુ ધોરણ છ થી બાર સુધી ઉચ્ચ ગુણવત્તાવાળા શિક્ષણ અને મેરિટ આધારિત સ્કોલરશીપનો લાભ પણ મળે છે, કે જે તેમની શૈક્ષણિક વિકાસ અને આત્મવિશ્વાસ વધારવામાં મહત્વપૂર્ણ સાબિત થશે.
આજ રોજ શ્રી કે એમ શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તિલકવાડા ખાતે સીએટી ગુજરાત રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાનું આયોજન થયેલું હોય, આ પરીક્ષામાં તિલકવાડા તાલુકાની સર્વે પ્રાથમિક શાળાના બાળકો જે ધોરણ હાલમાં પાંચની અંદર અભ્યાસ કરી રહ્યા છે, એ દરેક બાળકો એમના વાલીઓ સાથે, એમના આચાર્ય શિક્ષકો સાથે પરીક્ષા આપવા માટે પધાર્યા છે અને સર્વે બાળકોએ આ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને એમને સરકારશ્રી દ્વારા જે સરકારી સ્કૂલોનું આયોજન થયેલું છે એની અંદર એ લોકો સારી રીતે પ્રવેશ મેળવીને એમનું ભાથું, એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એ હેતુથી ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ સતત કાર્ય કરી રહ્યો છે. ત્યારે સૌ ભૂલકાઓ આ પરીક્ષા આપવા માટે અહીં પધાર્યા છે. તો આ શુભ પ્રસંગે, શુભ અવસરે શ્રી કે એમ શાહ સાર્વજનિક હાઈસ્કૂલના સર્વે સ્ટાફ પરિવાર, બાળકોનું, આવેલા સૌ શિક્ષકોનું, સાથે પધારેલ વાલીગણનું હાર્દિક સ્વાગત કરે.
જય હિન્દ, જય ભારત. સીઈટી પરીક્ષામાં આજે તિલકવાડા તાલુકાના તમામ સરકારી માધ્યમના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તેમાં ગુજરાત સરકારની ખૂબ સારી યોજનાઓ જે સ્કોલરશીપ રૂપે જે જે સરકાર માન્ય સરકાર માન્ય સ્કૂલો છે એમાં એમને આગળ પાંચમા ધોરણ કે છઠ્ઠા ધોરણમાં આગળ ભણીને એમાં પાંચ હજાર રૂપિયા સહાય આપે છે વર્ષની. તેમજ ખાનગી સ્કૂલોમાં વીસ હજારથી પચીસ હજાર રૂપિયા એમને સહાય ચૂકવશે. એની માટેની જે પરીક્ષા છે એમાં તિલકવાડા તાલુકાના તમામ વર્ગના વિદ્યાર્થીઓ આજે ખૂબ સારી રીતે મહેનત કરે, ખૂબ આગળ વધે. એમાં પોલીસ પોલીસગણ તેમજ શિક્ષણગણ તેમજ વાલીઓ બધાએ સહકાર આપ્યો છે અને છોકરાઓને મોં મીઠું કરી આ પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવી. જય હિન્દ, જય ભારત.